ભાજપના દિલીપ સંઘાણી સહિત દિગ્ગજ નેતાઓએ અમેરિકન પ્રોડક્ટ ઉત્પાદનોની જાહેરમાં હોળી કરી. અમેરિકાના ટેરિફ વધારા સામે આંદોલનનો અધ્યાય અમરેલીથી પ્રારંભ થયો છે ને amreli ભાજપના દિગ્ગજ નેતાઓને દ્વારા અમરેલીના રાજકમલ ચોકમાં દિલીપ સંઘાણી, પૂર્વ સાંસદ નારાયણભાઈ કાછડિયા, ડોક્ટર ભરતભાઈ કાનાબાર સહિતના ભાજપના નેતાઓ દ્વારા અમેરિકન પ્રોડક્ટ ઉત્પાદનોની જાહેરમાં હોળી કરવામાં આવી હતી. અમેરિકાના ટેરિફ વધારાનો વિરોધ કરી અમેરિકાને અમરેલીથી બાયકોટ, અમેરિકન પ્રોડક્ટ સામે વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરી પ્રધાનમંત્રી મોદીના આત્મનિર્ભર ભારતના વિઝનને વધુ ભાર આપવાની અપીલ ભાજપના નેતા દિલીપ સંઘાણી અને ડોક્ટર ભરત કાનાબારે કરી હતી.
અને ભારત સામે બાથ ભીડતા પહેલા વિચાર કરવો પડે. નરેન્દ્રભાઈ જે રીતે અડગ રહીને આ ધમકીનો અને આ દબાણનો સામનો કરી કરી રહ્યા છે, એને દેશના તમામ નાગરિકોનું સમર્થન છે. એના પ્રતિક રૂપે આજે અહીંયા અમરેલીમાં નાગરિકો એકઠા છે.
રાષ્ટ્રના ખેડૂતોના હિતમાં છે, રાષ્ટ્રની સામાન્ય જનતાના હિતમાં છે. મૂંઝાતા નહીં. ભારતની જનતા આજે અમરેલીથી અવાજ બુલંદ કરવાનો દીપ પ્રાગટ્ય કરે છે. સમગ્ર દેશ તરફથી અમે ભારતને મજબૂત કરવા માટે, અમેરિકા મજબૂર કરવા માટે પ્રયત્ન કરે છે. આપણે ભારતને મજબૂત કરીને અમેરિકાને પણ જવાબ નથી દેવો. આપણી ત્રીજી આર્થિક સ્થિતિ દુનિયામાં સ્થિર થાય, મજબૂત થાય એ દિશા તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે અમેરિકન વસ્તુઓને, વિદેશીઓની પ્રોડક્ટને બહિષ્કાર કરીએ અને અમેરિકાની પ્રોડક્ટની આજે હોળી કરીને પ્રાથમિકતા શરૂ કરીએ. આજે ડૉક્ટર સાહેબ કઈ બે શબ્દો કહેશે. હવે
બિલકુલ, અમે અમરેલીથી ફૂંકાણું છે, શું કહેશો?
ભારત આજે જ્યારે વિશ્વના નકશા ઉપર ત્રીજી સૌથી મોટી આર્થિક મહાસત્તા બનીને ઉભરી રહ્યું છે, શક્તિશાળી બની રહ્યું છે, એને દબાવવા માટે અમેરિકન પ્રેસિડેન્ટ ટ્રમ્પ તરફથી જે એક તરફી ઊંચો ટેરિફ નખાયો છે, એના વિરોધમાં સમગ્ર દેશમાં એક પ્રચંડ રોષની આંધી જોવા મળે છે. એને વાચા આપવા માટે એક પ્રતિકાત્મક કાર્યક્રમ આજે અમરેલીના નાગરિકોએ યોજેલો, જેમાં અમરેલીના ગણમાન્ય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં ભારતમાં વેચાતી જે અમેરિકન પ્રોડક્ટ છે એની આજે સિમ્બોલિક હોળી કરવામાં આવી હતી અને આ ટેરિફ સામે વિરોધ પ્રગટ કરવામાં આવ્યો હતો. આ ટેરિફ સામે નહીં ઝૂકવાનો, નહીં નમવાનો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે સરકારે નિર્ણય કર્યો છે, એને ભારતની જનતાનું પ્રચંડ લોક સમર્થન છે.
ભારતીય જન પરિષદ ભારતની જનતાનો અવાજ અને ભારતીય જનતા જન પરિષદ દ્વારા જ્યારે જનતાને ભારતના હિત વિરુદ્ધ કે જનતા વિરુદ્ધ કોઈ જગ્યાએ એવો અવાજ ઉઠાવવાની જરૂર પડે ત્યારે અવાજ ઉઠાવવાનો નિર્ણય કરે છે. ગઈકાલે માજી સાંસદ નારાયણભાઈ, માજી જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર કાનાબાર સહિત અનેક આગેવાનો મળ્યા હતા અને આ બાબતનો અવાજ ઉઠાવવાનો નિર્ણય કરીને અમેરિકન પ્રોડક્ટ નો બહિષ્કાર કરવો અને અમેરિકન પ્રોડક્ટને જે રીતે આઝાદી વખતે વિદેશી આઇટમોની હોળી થતી એ પ્રમાણે હોળી કરવી અને જનજાગૃતિ માટેના કાર્યક્રમો હાથ ધરવા એવો નિર્ણય કર્યો. ભારતની જનતાએ જ્યારે જ્યારે રાષ્ટ્ર ઉપર જે કોઈ પ્રકારની આફતો આવે એનો સામનો કરવા માટે પોતાની શક્તિ અને ભક્તિ બતાવીને ભારતને અડીખમ રાખ્યું છે. જ્યારે લાલ બહાદુર શાસ્ત્રીજી પ્રધાનમંત્રી હતા, અમેરિકા અનાજ આપવામાં પણ ખિચખિચાટ કરતી હતી. જે પશુ આહારમાં ચાલે એવું અનાજ ભારતને જ્યારે આપતા હતા, એ દિવસોમાં લાલ બહાદુર શાસ્ત્રીએ વડાપ્રધાન તરીકે અપીલ કરેલી કે ભારતમાં અનાજની તંગી છે તો એક અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ કરે. એ દિવસોમાં હોટલો પણ એક દિવસ બંધ રાખીને ભારતીય જનતાએ ઉપવાસ કર્યા હતા. ભારતે ઉપવાસ કરીને પણ એકતા દેખાડી છે. અટલજીએ પોખરણનો અણુધડાકો કર્યો ત્યારે અમેરિકાએ આર્થિક પ્રતિબંધો મૂક્યા હતા. ત્યારે મને બરાબર યાદ છે, ગામડાઓમાંથી, કર્મચારી મંડળમાંથી, સામાજિક સંસ્થાઓમાંથી આર્થિક ભંડોળ કરીને ભારતની તિજોરીમાં જમા કરાવવા માટે અનેક ઓફરો શરૂ થઈ ગઈ હતી કે ભારત કોઈ જગ્યાએ પાછી પાછી ન કરે. હવે અમેરિકા ફરી વખત ભારત જે રીતે ડિફેન્સમાં સશક્ત બન્યું છે, આપણે સૌ જાણીએ છીએ, ઓપરેશન સિંદૂરમાં ભારતના બનાવેલા સંસાધનો દ્વારા અમેરિકાનું અને ચાઇનાના જે જબે તોડ જવાબ આપનારા એમના ડિફેન્સના વિમાનોને તોડી પાડ્યા અને વિજય પ્રાપ્ત કર્યો. એવી સ્થિતિમાં અમેરિકાને પેટમાં તેલ રેડાણું છે કે ભારત હવે સક્ષમ પોતાની ક્ષેત્રમાં, તમામ ક્ષેત્રોમાં થઈ રહ્યું છે, આર્થિક સ્થિતિમાં વિશ્વમાં ત્રીજા નંબર તરફ જઈ રહ્યું છે, ત્યારે ભારતને દબાવવા માટે એમણે ટેરિફના નામે ટેરિફ વધારવાના પ્રયાસથી ભારતને દબાવવાનો પ્રયત્ન કર્યો છે. ભારતની જનતા જાગૃત થાય અને અમેરિકાની કોઈ પણ પ્રોડક્ટ વપરાશ ન કરે અને એનો બહિષ્કાર કરે, એ જનજાગૃતિ માટે આજે amreli એ આ કાર્યક્રમ શરૂ કર્યો છે. આપના સૌના માધ્યમથી, મીડિયાના માધ્યમથી હું દેશની જનતાને વિનંતી કરું છું, આપણે સૌ જાગૃત થઈને ભારતની શક્તિને ભક્તિ બતાવીને ભારતને મજબૂર નહીં, ભારતને મજબૂત બનાવીએ, એના માટે આપણે સૌ આગળ આવીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.